અન્ય સમાચાર પર નજર કરીએ તો દક્ષિણ ગુજરાત માટે આગામી ચોવીસ કલાક ભારે જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. વલસાડ, સુરતમાં ભારે વરસાદની આગાહી. નવસારી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ બાદ વરસાદનું જોર ઘટી જશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
जो साउथ दक्षिण गुजरात की जो जिला है, इसमें भारी बरसात का भी आज चेतावनी है। इसमें एक अपर एयर साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहे हैं हमारा दक्षिण गुजरात की एक पॉइंट पाँच किलोमीटर और तीन पॉइंट एक kilometre above mean sea level के ऊपर। इसी के कारण हम आज भारी रेनफॉल का चेतावनी दिए हुए हैं। ये जो डिस्ट्रिक्ट आ रहा है सूरत, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, इसमें भारी बरसात की चेतावनी है। और बाकी जो जिला है उसमें हम हड़बो से मध्यम बरसात की फोरकास्ट दिए हैं। इसमें आपका जो सौराष्ट्र कच्छ में भी है और जो गुजरात की क्षेत्र है, इसमें हड़बो से मध्यम बरसात की पूर्वानुमान है। मुंबई, अहिल्यानगर तक जो प्रोग्रेस हुआ है वही तक ही है। अभी जो अपर एयर साइक्लोनिक सर्कुलेशन एक साउथ गुजरात की एक पॉइंट पाँच किलोमीटर और तीन पॉइंट एक kilometre above mean sea level persist है।
વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. વાઘોડિયા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. તો તાલુકામાં અંધારપટ જેવો માહોલ સર્જાયો છે. વાઘોડિયા, વ્યારા તેમજ ફલોડ, ગોરજ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો છે. તો વડોદરામાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તો વાતાવરણમાં પલટા સાથે ગરમીથી લોકોને આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. તો પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે લોકોને જે ગરમીનો અનુભવ કરવો પડતો હતો તેનાથી લોકોને આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. બીજી તરફ ખેડૂતોને માથે આભ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે. ઉનાળામાં કેરીનું સેવન કરવું આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ કેસર કેરી માટે જાણીતા ગીર સોમનાથ તથા વાપી, વલસાડ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે કેરીના પાકને મોટા પાયે નુકસાન પણ થયું છે. ત્યારે પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં કમોસમી વરસાદ ઓછો પડ્યો હતો, જેથી સ્થાનિકો બરડા પંથકની કેસર કેરીની સારી એવી આવક પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહી છે. ભીમ અગિયારસ નજીક આવતાની સાથે જ પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં કેસર કેરીના બોક્સની આવક જોવા મળી છે.
ગોધરા તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલા છારિયા, જાંબુડી અને સાંકડિયાટા ગામોમાં છેલ્લા બે માસથી ખેતી વિષયક વીજ પુરવઠો બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વીજ વિહોણા ખેડૂતો ઉનાળામાં શાકભાજી અને ઘાસચારા જેવા પાકને પાણી આપી શકતા નથી. વીજ પુરવઠો બંધ થવાનું કારણ વાવાઝોડા બાદનું નુકસાન છે, જે હજી સુધી પુનઃ સ્થાપિત થયું નથી. તો ખેડૂતો સરકાર અને વીજ કંપનીને કાયમી ધોરણે વીજ પુરવઠો પુનઃ પ્રાપ્તિની માંગ કરી રહ્યા છે.
જ્યારે પાંચ છ તારીખનું જે વાવાઝોડું આવ્યું ત્યાંથી લઈને આજ દિન સુધી ખેતીવાડીની લાઈન ચાલુ કરવામાં નથી આવી. એમજીવીસીએલને અમુક અનેકવાર રજૂઆત કરી છે. એકાદ દિવસ એકાદ દિવસની અંદર બે કલાક ત્રણ કલાક આવ્યું છે વિદ્યુત લાઇટ આવ્યું છે વિધન.
અમારા ઘાસચારો કર્યો હતો, શાકભાજી કરી હતી, એ અમને પાણી લાઇટ વગરના બધી ખેતી અમારી સુકાઈ ગઈ. સિંચાઈ સુવિધા કોઈ છે નહીં.
બનાસકાંઠાના વડગામ તાલુકાના જોઈતા ગામ સૌ પ્રથમવાર ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં સમગ્ર ગ્રામજનો દ્વારા સમરસ કરી મહિલાઓની સરપંચ, ઉપસરપંચ અને સભ્યોની વરણી કરવામાં આવે છે. સમગ્ર જોઈતા ગામના દરેક સમાજના આગેવાન, યુવાનો અને બહેનો દ્વારા અંધારિયા ગ્રુપ ગ્રામના પૂર્વ સરપંચ મંજુલાબા રણજીતસિંહ ચાવડાની સરપંચ પદે વરણી કરવામાં આવી છે, જ્યારે ડેપ્યુટી સરપંચ તરીકે મનીષાબા ચાવડાની વરણી કરવામાં આવી છે. ત્યારે ગ્રામજનો દ્વારા મહિલાઓને સુકાન સોંપી જોઈતા ગામનો વિકાસ થાય તેવી ખુશી વ્યક્ત કરાઈ છે. તો નવા બનેલા સરપંચ તેમજ ઉપસરપંચે ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ફર્સ્ટ નંબરના જ પહેલી વાર જ અમારી ગામની તો કહેવાય તો પહેલી વારની જ જે ચૂંટણી છે, એમાં પણ ગ્રામજનોએ અમારા માટે એટલો વિશ્વાસ મૂકી અને અમારું બિનહરીફ અમને ચૂંટ્યા છે અને એમાં આખી બોડી પણ અમારી લેડીઝની જ છે.
સરપંચ તરીકે મંજુલાબેન અને ઉપસરપંચ તરીકે મને ચૂંટવામાં આવ્યા. અમે બધા ભેગા થઈને સભ્યો લેડીસો જ છે અહીંયા, બધા ભેગા મળીને ગામ માટે કામ કરીશું અને જે કંઈ બી થશે એ અમારાથી અમે પ્રયત્ન કરીશું. ગામ માટે યોગ્ય કોઈ બી કાર્ય હશે અમે બધા ભેગા મળીને કરીશું.
અમે ગામના અગ્રગણ્ય વ્યક્તિઓને એટલે આમંત્રિત સભ્ય સભ્ય તરીકે પણ ઘોષિત કર્યા છે અને અમારો આ જોઈતા ગામનો પંચાયતનો વહીવટ સુદૃઢ, સારો અને સરળ ચાલે તે માટે અમારું સમગ્ર ગ્રામ એકત્ર થઈ અને કોઈનો કદાચ થોડો ઘણો આપણે મતભેદ હશે, પણ અમારા આ વખતે કોઈ મનભેદ નથી.
ઈવીએમ અને બેલેટ પેપરના સમયમાં બનાસકાંઠાના એક ગામ